શકો છો મિત્રો, આ છે રાવણ, મેઘનાથ. ચલો મિત્રો, ડોમ લાગી ગયું છે આખે આખું, જોઈ લ્યો. હવે ખાલી ગ્લાસ જ બાકી છે.
કોક માથી ગયા.
Good morning all of you, કેમ છો? મજામાં? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે દશેરા, તો પહેલાં તો બધાને હેપી દશેરા. અને ખાસ આજનો દિવસ છે 2 ઓક્ટોબર, એટલે કે ગાંધી જયંતિ. સાથે સાથે છે થર્ડ મારા સન એટલે કે નીલધ્વજનો આજે જન્મદિવસ પણ છે. તો પહેલાં તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ મારા દીકરા નીલધ્વજ. ખૂબ આગળ વધો, ખૂબ નામ કમાવો, માતાજી આશાપુરા માને પ્રાર્થના કરીએ છીએ. તો આજે છે દશેરા, તો આજે રાવણ દહન પણ તમને આ વ્લોગમાં હું બતાડવાનો છું, બરોબર? તો વ્લોગમાં બન્યા રહેજો. અને મારા સનનો જન્મદિવસ છે, તો આજે આપણે કેક કટ પણ કરશું, સેલિબ્રેટ કરશું અને જે કાંઈ જન્મદિવસનું સેલિબ્રેશન રાખશું તે તમને બતાડીશું. ચાલો તો વ્લોગને કન્ટિન્યુ કરીએ અને બહારે જઈએ, તમને દેખાડીએ કે રાવણના પૂતળા મુકાઈ ગયા છે કે નથી મુકાણા, કારણ કે આખી રાત વરસાદ પડ્યો છે. તો વરસાદ હશે તો રાવણના પૂતળા નહીં હોય અને વરસાદ જો એટલો નહીં હોય તો રાવણ સળગાવશે, એટલે રાવણ દહન કરશે. ચાલો તો ડાયરેક્ટ આપણે તમને દેખાડી દઉં રાવણ દહનનું લોકેશન અને આપણે જોઈએ કે રાવણના પૂતળા મુકાણા છે કે નથી મુકાણા. જોઈએ મિત્રો, રાવણ તો લાગી ગયા છે. મેઘનાથ, રાવણ અને કુંભકર્ણ. ચાલો રાતનો માહોલ જોઈએ કઈ રીતનો છે. શકો છો મિત્રો, આ છે રાવણ, મેઘનાથ અને કુંભકર્ણ. રાત્રે અહીંયા તળબડાટી હશે, રામલીલા પણ દેખાડવામાં આવશે અહીંથી, બરોબર? ચલો તમને એક્ઝેક્ટ સેન્ટરમાંથી દેખાડવા દે. જોઈએ, આ રાવણનું સેન્ટર છે. રાવણના સેન્ટરમાંથી આપણે અત્યારે જોઈએ છીએ અહીંથી વચ્ચો વચ્ચથી રાવણ મેદાન. સાંજે તળબડાટી હશે અહીંયા, સાંજે મજા આવશે જોવાની. તો હવે જવાનું છે આપણે નીલધ્વજ માટે શૂઝ લેવા છે, તો શૂઝ જોઈ આવી. મારી પાછળ તમે રાવણ જોઈ શકો છો, બરોબર? સરસ મજાનો માહોલ છે. સાંજે તો આખું અહીંયા ફાયર વર્ક્સ થવાનો છે અને આખે આખું અહીંયા સ્ટેજ છે, બરોબર? સામે રાવણ દહન થશે. તો ચાલો આપણે નીકળીએ શૂઝ લેવા માટે. ચાલો મિત્રો, ઓલમોસ્ટ આપણો ડોમ જે છે એ તૈયાર થઈ ગયો છે, અસ્તર લાગી ગયું છે હવે આની પર ડાયરેક્ટ એપ્લાય થશે કલર. કયો કલર થશે અને થોડો ઘણો લગતો જ કલર છે, બરોબર? તમને દેખાડીશ. એનું કલરની બધી સામગ્રી આવી ગઈ છે. સીધો ડોમ આપણો અહીંયા બેસી જશે, બરોબર? આ આપણો ડોમ છે. ઓકે, ચાલો તમને નીચેની અપડેટ આપો, નીચે કેટલું કામકાજ થયું છે ની. ચાલો ચાલો, આખે આખું ફોયર છે અહીંયા. હવે અહીંયા ટાઇલ્સ બાકી છે. રૂમમાં ટાઇલ્સ લાગી ગઈ છે, ગ્રે કલરની ટાઇલ્સ છે. તમને થોડીક બતાડો, કારણ કે ધૂળ ઘણી બધી ઉડે છે. જો આ રીતની આપણે ટાઇલ્સ નાખેલી છે, બરોબર? અહીંયા બારીઓ ખુલી છે ને એટલા માટે તમને ડસ્ટ દેખાશે આમાં. ગેલેરી કમ્પ્લીટ થઈ ગઈ છે ટાઇલ્સથી, બરોબર? પીઓપીનું કામકાજ પણ તૈયાર થઈ ગયું છે. બાથરૂમ તૈયાર જ હતા. બાથરૂમમાં વાયરિંગ બાકી હતું, વાયરિંગ થઈ ગયું છે, ચેનલ લાગી ગઈ છે આપણી, બરોબર? આખી ગેલેરી કમ્પ્લીટ, આખે આખી. અહીંયા આપણા કુંડા આવી જશે, જોરદાર કુંડા આવશે. ઝાડવા વાવશું. એક અહીંયા બાકી હતું, આ ટાઇલ્સ લગાડતી હતી જ અહીંયા પણ આપણે જોઈ લો તમે. અહીંયા પથ્થર પર લાગી ગયા છે બે. આ ચારે ચાર બાથરૂમ, ચારે ચાર બેડરૂમ કમ્પ્લીટ થઈ ગયા છે. ટાઇલ્સ લાગી ગઈ છે, બાથરૂમમાં પણ લાગી ગઈ છે ટાઇલ્સ. આ ટાઇલ્સ છે 6-4ની મોટી ટાઇલ્સ છે. આખી આખી ટાઇલ્સ તમે જોઈ લો. આ બાથરૂમ પર કમ્પ્લીટ, કે આખું જોરદાર બાથરૂમ થઈ ગયું છે. જે કંઈ બાકી છે એ બધું નીચેનું બાકી છે. નીચેનું કિચન, ટાઇલ્સ, બે બાથરૂમ અડધા થઈ ગયા છે, બરોબર? અહીંયા ડોમ આવશે આપણો, આખે આખો ડોમ. અહીંયા ટાઇલ્સ લાગી ગઈ આખી આખી કમ્પ્લીટ. અહીંયા પણ ગેલેરીમાં પણ ટાઇલ્સ લાગી ગઈ છે. થોડુંક કામ બાકી છે હવે. અને નીચે ગટરનું પણ કામ ચાલુ થઈ ગયું છે, બરોબર? અને સામે આપણે વુડન ટાઇલ્સ જે આવે છે ફોયા ગેલેરીમાં છે આપણી, ત્યાં પણ ટાઇલ્સ લાગી ગઈ છે. કામ ઝડપથી થઈ રહ્યું છે, તો લાગી રહ્યું છે કે 6 મહિનામાં હવે મકાન બની જશે ફર્નિચર સાથે. ચલો મિત્રો, ડોમ લાગી ગયું છે આખે આખું, જોઈ લ્યો. હવે ખાલી ગ્લાસ જ બાકી છે. ચારે બાજુ તમને દેખાડી દઉં, જોઈ લ્યો. બહુ મોટું લાગે છે બહુ. વચ્ચે આપણે ઝુમર આવશે એના માટે હુક લગાડી દીધો છે. તમને આજે ઝુમર દેખાતો હશે, જો અહીંયા જો આ દેખાય છે ને, તેમાં આપણું ઝુમર આવી જશે.
બહુ જ બહુ જ મોટું લાગે છે લઈ ગયા પછી તો જબરજસ્ત. હજી તાની અંદર ગ્લાસ આવી જશે, વિધાઉટ ગ્લાસ છે. ગ્લાસ આપણે આવે છે અમદાવાદથી. ગ્લાસ લાગી ગયા પછી પણ તમને હું બતાડીશ. વરસાદ શરૂ થઈ ગયો છે એટલે રાવણ દહન તો લગભગ પોસિબલ થતું નથી કે થઈ શકે એમ, કારણ કે જોરદાર વરસાદ વરસી રહ્યો છે. મારે ઊભું રહી જવું પડ્યું અહીંયા હું ઝાડવાની નીચે. વરસાદ છે જોરદાર, એટલે રાવણ દહન તો લગભગ નક્કી નથી હવે થાય કે ન થાય. છતાંય જોઈએ સાંજને શું માહોલ છે. વરસાદ આવી ગયો છે તો જોઈએ રાવણ દહન થશે કે નહીં થાય, બરોબર? જો વરસાદ રહી જશે અને એ લોકોનું કાંઈ એવું પ્લાનિંગ હશે કે વરસાદથી બચવા તો શું કરવું, લગભગ તો રાવણ દહન નહીં જ થાય. તો આપણે ખાલી મારા સનનો જન્મદિવસ સેલિબ્રેટ કરી દઈશું. શું છે, ક્યાં જાવ જમવા? આપણે જમવા ક્યાં જવાનું છે? હા, ફોર્ટિસનમાં જમવા જશું, વરસાદ નહીં કરે, બરોબર? તો ચાલો આપણે સીધે સીધા નાહી લઈએ, થોડાક વરસાદનો આનંદ માણી લઈએ, કારણ કે નવરાત્રીમાં પણ વરસાદ પડ્યો હતો અને દશેરાના દિવસે પણ વરસાદ છે. તો સીધા આપણે મળીએ હવે કપડાં ચેન્જ કરીને.
Happy birthday to you. Happy birthday to Nina.
હું ખવડાવીશ, હું ખવડાવીશ. ખાઈ જા. હાલો, આવતા રહ્યો બધાય હવે.
બસ એકલા ના ખાઈ જવાય, પછી શરદી થઈ ગઈ.
મને કોણ ખવડાવશે?
તારા કપડા નથી દેવાના મારા બેન એક એક દીધી છે પણ હાલો.
પામાંથી જ દે ને.
હાલો, તમારે મિલકત દે દો, વૃંદાને પકડાય છે એટલે બેન કરે છે.
ચાલો મિત્રો, તડકો નીકળી ગયો છે એટલે જોઈએ હવે કદાચ તો રાવણ દહન શક્ય છે, બરોબર? તો બર્થડે સેલિબ્રેશન કરી લીધું છે અમારા ભાઈનું, હવે સુવા જઈએ છીએ અમે, બરોબર? તો ચાલો રાવણ દહન તમને ડાયરેક્ટ રાવણ દહનમાં સીધા મળશું ઉઠીને. હવે ફ્રેશ થઈ જઈએ થોડાક, સુઈ જઈએ. ચલો મિત્રો, તૈયાર થઈ ગયા છીએ રાવણ જોવા માટે. વરસાદ રહી ગયો છે તો ચાલો હવે સીધા આપણે પ્રદર્શન ગ્રાઉન્ડમાં મળીએ, જ્યાં રાવણનું દહન કરવાનું છે. ચાલો.
સમયમાં આપણો પ્રોગ્રામ પૂર્ણ કરશું. આપણે આ પ્રોગ્રામમાં સફળતાપૂર્વક પૂર્ણ કરવા માટે જામનગર પોલીસ, હોમગાર્ડ, પ્રેસ મિત્રોનો ખૂબ જ સાથ સહકાર મળેલો છે અને જામનગર મહાનગરપાલિકાનો પણ. આપણી વચ્ચે ગોવા શિપયાર્ડના ડાયરેક્ટર શ્રી હસમુખભાઈ હિંડોચા અહીંયા પધાર્યા. આજે આ પ્રસંગના આવેલા મહેમાનો માટે એક પરંપરા મુજબ આભાર વિધિ જામનગર સિંધી સમાજના પ્રમુખ શ્રી ગંગાણી સાહેબને વિનંતી કરીશ કે આભાર વિધિ કરે.
મારો આ છે કે બધા બાળકો, ઘરના સભ્યો બધા આમાં જોડાઈને જુએ કે આમાં શું છે અને એટલીસ્ટ બાળકોને આનું કારણ બતાવે કે શું કામ અત્યારે જો શ્રીલંકા.
હવે આપણી વચ્ચે છે ત્યારે કુંભકર્ણનું પુતળાનું દહન થઈ રહ્યું છે. કુંભકર્ણ.
વરસાદના કારણે કુંભકર્ણ સૂતો રહ્યો છે. ચાલો, ઘરે આવી ગયા છીએ. રાવણ જોઈ લીધો છે, પણ એટલી મજા નથી આવી જેટલી આવી જોઈએ એટલી. તમે વિડીયોમાં જોજો, કારણ કે કુંભકર્ણ તો થઈ ગયો જ નહીં, ખબર નહીં શું થયું. ચાલો, હવે જમવા જઈએ છીએ અને ઘરે આવી ગયા છીએ પાછા. રેસ્ટોરન્ટમાં જમવા જઈએ, તમને દેખાડીએ. ચાલો, કિચન એચમાં જમવા આવી ગયા છીએ. ચલો, જમવાનું પતી ગયું છે 50%, બરોબર. જમી લીધું છે, હવે જમીને નીકળીએ છીએ ઘરે. છોકરા હિંચકા ખાય છે, નીલધ્વજ મારો હિંચકા ખાઈ લે પછી નીકળી જઈએ, બરોબર? ત્યાંથી સીધા ઘર બાજુ. શું કેવું છે તમારે? બોલો હાલો બે જણા.
અમારે કાંઈ નથી કેવું આને.
જમી લીધું કે ઠૂસી લીધું?
હા.
ઠૂસી લીધું જીતીબેન તમે?
જમી લીધું, જમી લીધું.
અને હા, બાય the way, આમનો પણ બર્થડે છે. મારા નાના સિસ્ટર છે, તેમનો બર્થડે છે. શરમાઈ રહ્યા છે તે બી, જોઈ લ્યો. Happy birthday Brindaba.
Thank you.
ભાગા ભાગે કેમ થઈ ગઈ?
હાલો, મારો સન હિંચકા ખાય છે, મારા સનને દેખાડી દઈએ. પાછળ નવરાત્રી બી ચાલુ છે, દશેરા છે તો નવરાત્રી ચાલુ છે. એ લાગે ને એવું નીલતો જ ને.
હિંચકો ગયો આજે.
બચ્ચે હે.
તમે નાના છો કાઈ?
ના ઓ ભાઈ, નીલતો ને પૂરો હિંચકો ખવડાવી દે. આઈ બાબુડી,
તમે મને ઉડાડ દે.
કોક માથી ગયા.
શું શું કહ્યું તમે બે જણા? શું કહ્યું?
ના, કઈ નહીં. એ ઓલું યાદ કરજો, મૂળિયા સાઈડ લઈ આવી છું.
કાઈ નહીં, તમને નથી કહેવાય એમ.
તું હાથ લઈ લે, તું હાથ લઈ લે, આગળ વહી જા.
ઠેકડો માર દે, ઠેકડો માર દે, જમ્પ કર દે.
ઠેકડો માર દે, કાંઈ નીચું જ છે.
1 2 3 જમ્પ!
હસુ તું અહીંયા આવતો રે, અહીંયા આવતો રે, હસુ તું અહીંયા આવતો રે.
1 2 3 જમ્પ!
ચાલો, જમીન નીકળી ગયા છે ઘર બાજુ, બરોબર? તો વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ.
આ નીચે ઓલું આવ્યું ને, જનતા ફાટક જાય આપણે રણજીતનગર વાળો રોડ.
હાલો ચાલો, ઘરે જ એન્ડ કરશું. ચાલો હાલો, સીધો ઘરે જ તમને ડાયરેક્ટ મળું. ચાલો ચાલો મિત્રો, ઘરે પહોંચી ગયા છીએ, જમી લીધું છે, હવે સૂઈ જશો. બ્લોગ કેવો લાગ્યો લાઈક કરો, કોમેન્ટ કરો નીચે અને મેક્સિમમ સબસ્ક્રાઈબ કરો. જે લોકો સબસ્ક્રાઈબ વગર જોઈ રહ્યા છે તે લોકો ખાસ. બારે સરસ મજાનો વરસાદ ચાલી રહ્યો છે, બધા ઘરમાં ચાલ્યા ગયા છે, હવે હું પણ જાઉં, બરોબર? આખો વ્લોગ જોજો, બહુ મજા આવશે. કુંભકરણ તો ઉઠ્યો નહીં, એટલે કુંભકરણનું દહન થયું જ નહીં. જોજો વ્લોગમાં મજા આવશે, બરોબર? હવે થાકી ગયા છીએ, ચાલો હવે નવા વ્લોગમાં સીધા આપણે મળશું. ચાલો બાય બાય.